હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દાંતીવાડા ડેમ ખાતે એક દુઃખદ ઘટના બની છે. મૂર્તિ પધરાવા આવેલ વ્યક્તિનું દુઃખદ મોત નીપજ્યું. આજે દાંતીવાડા ડેમ ખાતે એક દુઃખદ ઘટના બની. ડીસા નિવાસી શ્રી મુકેશ કુમાર સોનારામ માળી રહે ડીસા શ્રી દશા માતાની મૂર્તિ પધરાવા માટે ડેમ પર આવ્યા હતા. મૂર્તિ પધરાવા સમયે પગ લપસતા તેઓ પાણીમાં પડી ગયા હતા. સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક રાહત કામગીરી હાથ ધરવામાં આવી, પરંતુ દુર્ભાગ્યવશ શ્રી મુકેશ કુમારનું મોત નીપજ્યું હતું. પોલીસ અને પ્રશાસન દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
મિત્ર, તમારું? હિતેશભાઈ, બરોબર ને? તમે શેના માટે અહીંયા આવ્યા હતા દાંતીવાડા?
દશામાં ભદ્રાવા માટે.
દશામાં પધરાવા માટે એમ. તો કેવી રીતે બીના બની આ?
અમે બેઠા હતા.
હા.
દશામાને ભદ્રાવતા હતા, ભાઈ ઊભો થવા ગયો, પગ સ્લીપ મારી ગયો, અંદર જતો રહ્યો.
હા.
પછી એ ડૂબતા હતા, એમને વાઈફ એમને બચાવવા માટે પડ્યા, પછી હું બી પડ્યો અંદર. બંને થઈને ભેગા થઈને બહાર કાઢ્યા ભાઈને.
ઓકે, અને એમના ફેમિલી હતા?
ના, એ કોઈ નતા, એમને ઘરે મૂકી દીધા ગાડીમાં.
એવું જ.
રિપોર્ટર અમિત બારોટ, દાંતીવાડા.